ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે 2026ની પહેલી બીજ, મહાબીજ. તો બધાને જય રામાધણી. જયના પપ્પા તૈયાર થઈ ગયા છે બીજ ભરવા જવા. Good morning.
Good morning, જય રામાધણી, જય માતાજી.
અમે મંદિરે આવી ગયા છીએ. મંદિરમાં આવી ગયા છે, રામદેવપીરનું મંદિર, જલારામ બાપાનું મંદિર. આ બાજુ સાંજે જમણવારી છે, તેની તૈયારી ચાલુ છે. પગે લાગી થઈ જાય.
તો ગાઈસ, ગામમાંથી બધા આવ્યા છે. ડાંગરામાં ખેતરમાં ડાંગર રોપવાની છે. હજુ ડાંગર લેવા જવાના છે, પછી ખેતરમાં રોપવા જશે. તો મોટી મમ્મી એની વાર છે.
બંપુ સ્કૂલ જવા તૈયાર થઈ ગયો છે. હજી એના પપ્પા લેવા નથી આયા. અહીંની ચોટલા વારે છે બે. એ શું કરે અહીંની?
તો ગાઈસ, મમ્મી લસણ સમારી ફરી બટાકા સમારશે.
ગાઈસ, બંપુ ને હિનીને લેવા આવી ગયા છે અને હિની સ્કૂટી ચલાવીને જાય છે.
ગાઈસ, ખેતરમાં ડાંગર રોપવાનું ચાલુ છે. જઈએ છે ખેતરમાં. મમ્મી ચાની કીટલી લઈને આગળ જાય છે. પાણીનો ઘડો લીધો છે. જય ખેતરમાં જુડી આપવા ગયો છે. જયુ, શું કરા? કામ કરવા આવેલો? આવડે તને? ત્રણ વાર આઈન આ મેલું ઘડો અહીં. જય જુડિયો આપે છે.
અમે રામદેવ પીરના મંદિરે જઈએ છીએ જમવા. અમે આવી ગયા છે, બહુ ભીડ છે.
બધા પાછળ
મંદિરમાં આવી ગયા છે. જય બાપુજી દાદા મૂકી લેવા ઉપર છે.